PCOS કાં તો એને પોલિસિસ્ટિક ઓવરિયન સિન્ડ્રોમ, કાં તો લોકો એને PCODની બીમારીથી પણ ઓળખે છે. આ બીમારી એટલી કોમન એન્ડોક્રાઇન હોર્મોનની બીમારી છે અને એટલે જ ઘણી બધી છોકરીઓને અને મહિલાઓને આ પ્રોબ્લેમ્સ આવે છે. પણ દુઃખની વાત એ છે કે રાઇટ નોલેજ નથી હોતું અને ખોટી ખોટી અફવાઓ, ખોટી ખોટું નોલેજ લોકોને ઇર્દ ગિર્દ ખબર પડે. આપણને જ્યારે ઓછું ખબર પડે તો આપણે બીજાને પણ ઓછું જ શીખડાવી શકીએ. અને જ્યારે કોઈ પણ છોકરીને નવું નવું PCOS આવે એટલે પોતે બહુ કન્ફ્યુઝડ હોય, એટલે શું કરે? બીજા લોકોને પૂછે. અને જ્યારે બીજા લોકોને પોતાને જ્યારે નોલેજ પ્રોપર ન હોય તો એ હાફ નોલેજ જ સ્પ્રેડ કરશે. અને આજકાલના જમાનામાં તો લોકો ઇન્ટરનેટ પર સર્ચ કરે અને જ્યારે આપણે ઇન્ટરનેટ ઉપર સર્ચ કરીએ તો આપણને PCOSના ફૂલ ફોર્મની સાથે સાથે PCOSમાં થતું રેર કોમ્પ્લિકેશન પણ આવી જાય. અને જ્યારે આપણે વાંચીએ તો આપણે કન્ફ્યુઝ થઈ જઈએ, ડરી જઈએ અને આ PCOSની હેલ્થ જર્નીમાં આપણે ક્યાંક ને ક્યાંક લોસ્ટ ફીલ કરીએ છીએ. તો એના માટે જ આજના આ વિડીયોની સાથે સાથે એક નવા પ્લેલિસ્ટની હું શરૂઆત કરું છું, જેમાં હું PCOSના રિલેટેડ બધી જ મિથ્સ અને ફેક્ટ્સ, એકચ્યુઅલ કોન્સેપ્ટ અને મિસકન્સેપ્શન જે છે એ બધા વિશે આપણે મેડિકલ ભાષામાં સરળ રીતે સમજીશું. આ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે because PCOS બહુ જ કોમન હેલ્થ પ્રોબ્લેમ છે, ઘણી બધી છોકરીઓને હોય છે અને ઘણી ખરી વખતે રાઇટ નોલેજ નથી હોતું. રાઇટ નોલેજ એટલે નથી હોતું, કાં તો કોઈ જાગૃત કરવાવાળું નથી, કાં તો આજુબાજુમાં એવા ડૉક્ટર્સ નથી જે આપણને આટલું બધું ડિટેલમાં સમજાવી શકે. એટલા માટે જ આજનો આ વિડીયો બનાવું છું અને આ સૌથી પહેલો આ પ્લેલિસ્ટનો વિડીયો છે અને આ વિડીયોમાં આપણે કવર કરશું PCOSની ડાયગ્નોસિસને રિલેટેડ બધા મિસકન્સેપ્શન્સ. નમસ્તે દર્શકો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. હું છું તમારી host doctor Tanvi Mayur Patel, endocrinologist doctor, મુંબઈથી. PCOS, polycystic ovarian syndrome, કાં તો એને pcod, polycystic ovarian ડિઝીઝના નામેથી પણ ઓળખવામાં આવે છે. સૌથી પહેલું મિસકન્સેપ્શન, PCOSની ડાયગ્નોસિસ તમને ડૉક્ટર આ ટચ કરીને કરી શકે છે. સૌથી મોટું રેડ ફ્લેગ અને જવાબ છે ના. PCOSની ડાયગ્નોસિસ કરવા માટે આપણને તમારા ક્લિનિકલ લક્ષણો જોઈએ, આપણને તમારા બાયોકેમિકલ પેરામીટર્સ જોવા જોઈએ, આપણે તમારા અલ્ટ્રાસાઉન્ડના રિપોર્ટ જોઈએ. PCOSની ડાયગ્નોસિસ કોઈ પણ એંગલથી ફિઝિકલ એક્ઝામિનેશનથી નથી થતી.
ખાસ કરીને આ પોઈન્ટ મેં સૌથી પહેલો લીધો છે because મારા આ વિડીયો નાના નાના ગામોમાં પણ જોવાય છે. ઓકે, મોટા શહેર જેવા મુંબઈમાં હું પ્રેક્ટિસ કરું છું ત્યાં લેબ પણ બહુ આસાનીથી મળે છે અને લોકોને સ્પેશિયલિસ્ટ ડૉક્ટર્સ પણ આસાનીથી મળી જાય અને ડાયગ્નોસ્ટિક સેન્ટરો પણ હોય. નાના નાના ગામડાઓમાં કદાચ આ સુવિધા નથી હોતી અને નાના ગામડાની જ્યારે અભણ છોકરીઓ કદાચિત આ પોઈન્ટને લીધે સુષોણના ઉપર કુપોષણ પણ થઈ જાય છે અને એના ઉપર અત્યાચાર પણ થાય છે. ઓકે, PCOSની ડાયગ્નોસિસ કરવા માટે કોઈ પણ ડૉક્ટરે તમને ટચ કરીને ડાયગ્નોસિસ કરવાની જરૂર નથી પડતી. પછી આ ટચ તમારા પેટ પર હોય કે આ ટચ તમને અંદરથી કરવાનું હોય, આના હિસાબથી PCOSની જાંચ નથી થતી. ઓકે, આ પોઈન્ટ જ્યારે મેં મારું રૂરલ નાના ગામડામાં જ્યારે કેમ્પ થયેલું તો ઘણી એક ગામ હતું જ્યાં છોકરીઓ આવીને મને આ સવાલ પૂછ્યો ખાનગીમાં કે ડૉક્ટર, અમને PCOSની જાંચ થઈ તો એક ડૉક્ટર હતા એણે આવું કરેલું. તો પ્લીઝ તમે આ રોંગ પ્રેક્ટિસનો હિસ્સો નહીં બનતા, જાગૃત થાઓ. PCOSની જાંચ કરવા માટે તમારે અલ્ટ્રાસાઉન્ડ કરાવવું પડી શકે, તમારે લોહીની ટેસ્ટો કરી શકવી પડે, કાં તો તમારા બોડીના જે તમારા લક્ષણો છે, તમારી જે હિસ્ટ્રી છે એના બેસિસ પર આપણે ડાયગ્નોસિસ કરી શકીએ છીએ. કોઈ પણ હિસાબને ટચ કરવાની જરૂર નથી પડતી આપણને જ્યારે PCOS હોય ત્યારે. ઓકે, સેકન્ડ પોઈન્ટ, PCOSની ડાયગ્નોસિસ કરવા માટે અલ્ટ્રાસાઉન્ડ કાં તો સોનોગ્રાફી કમ્પલસરી છે. ઓકે, જવાબ છે ના. જો અલ્ટ્રાસાઉન્ડ જેને આપણે કહીએ સોનોગ્રાફી કહો, પેટનું સ્કેન કહો, જેમાં આપણે અલ્ટ્રાસાઉન્ડ એબડોમન અને પેલ્વિસ કરીએ છીએ. ઓકે, આ જે સ્કેન છે એ આપણને PCOSની ડાયગ્નોસિસ કરવામાં હેલ્પ જરૂર કરે છે, પણ આ કમ્પલસરી નથી. ઓકે, જ્યારે આપણે PCOSની ડાયગ્નોસિસની વાત કરીએ તો મેડિકલ ભાષામાં એક રોટરડેમ ડાયગ્નોસ્ટિક ક્રાઇટેરિયા છે. એ ક્રાઇટેરિયાના મુતાબિક PCOS કોઈને પણ હોય એનું ડિસિઝન આપણે ત્રણ ફેક્ટર્સ ઉપર લઈ શકીએ. ઓકે, અને આ ત્રણ ફેક્ટર્સમાંથી અગર જો કોઈ પણ બે ફેક્ટર્સ પોઝિટિવ હોય તો આપણે કહી શકીએ કે આ વ્યક્તિને PCOS છે. સૌથી પહેલું છે એ છે ઓલિગો ઓવ્યુલેશન, એટલે કે તમારું ઓવ્યુલેશન બરાબર નથી. હવે ઓવ્યુલેશન જ્યારે બરાબર નહીં હોય તો તમને માસિક ધર્મમાં ગડબડો આવશે, ઇરેગ્યુલર રહી શકશે. ઓકે, બીજું પોઈન્ટ છે કે અગર તમારા શરીરમાં કોઈ પણ પ્રકારના એન્ડ્રોજન લેવલ હાઈ છે એવા લક્ષણ છે. ઓકે, હવે એન્ડ્રોજન એટલે શું? એન્ડ્રોજન આપણા શરીરની અંદરના એક ખાસ એવા હોર્મોન છે જે વધારે માત્રામાં જોવામાં મળે છે પુરુષોની અંદર. ઓકે, મહિલાઓમાં પણ હોય છે બહુ નાની માત્રામાં, પણ જો અગર મહિલાના શરીરની અંદર આ એન્ડ્રોજન હોર્મોનની માત્રા વધવા માંડે તો આને આપણે કહીએ હાઈ એન્ડ્રોજેનિક લેવલ. ઓકે, તો જ્યારે એન્ડ્રોજન હોર્મોનની માત્રા વધે તો એવા સિચ્યુએશનમાં આપણને હેરફોલ થઈ શકે, વાળ ખરવા માંડે, ઓકે, મોઢા ઉપર બહુ ખીલ થાય, એક્ને થઈ જાય, ઓકે, અનવોન્ટેડ જગ્યાએ હેર આવે, જેમ કે દાઢી મૂછ આવી ગઈ, ઓકે, ચેસ્ટ ઉપર, છાતી ઉપર વાળ આવવા માંડ્યા. આ જે લેડીઝમાં યુઝ્યુઅલી નથી જોવામાં આવતા. જો આવા આવવા માંડે એને આપણે અનવોન્ટેડ મેડિકલી ભાષામાં હિર્સુટિઝમ કહીએ. તો અગર જો તમને આ છે તો પણ તમને PCOS હોઈ શકે. અને થર્ડ ડેફિનેટલી અલ્ટ્રાસાઉન્ડ છે. પણ જો તમે અલ્ટ્રાસાઉન્ડ કદાચિત ન કર્યું હોય અને તમને હાઈ એન્ડ્રોજન છે અને ઓલિગો ઓવ્યુલેશનના તમારા લક્ષણો છે તો પણ આપણે કહી શકીએ કે તમને PCOS છે. PCOSની ડાયગ્નોસિસ ક્લિનિકલ અને બાયોકેમિકલ આ બંને પેરામીટર્સને ધ્યાનમાં રાખીને કરવામાં આવે છે. ઓકે, બીજી એક મિથ છે કે તમને જો PCOS હોય તો તમારે કોઈ પણ પ્રકારની બ્લડ ટેસ્ટ કરવી જરૂરી નથી. ઓકે, સી ડેફિનેટલી આ point as per diagnostic criteria તો કમ્પલસરી નથી, પણ ઘણી ખરી વખતે જ્યારે આપણે લોહીની તપાસ કરીએ છીએ તેમાં આપણે હોર્મોન્સની તપાસ ખાસ કરીને કરીએ છીએ. ઓકે, એમાં આપણે જોઈએ છીએ કે તમારો FSH, LH hormone કેવો છે, LH અને FSH હોર્મોનનો રેશિયો કેવો છે, તમારા શરીરમાં એન્ડ્રોજેનિક હોર્મોન જેમ કે testosterone, total testosterone, free ટેસ્ટોસ્ટેરોનની માત્રા કેવી છે. ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ બહુ કોમનલી જોવામાં આવે છે, એટલે insulin resistance, fasting blood sugar, HOMA IR આવી પણ ટેસ્ટ કરી શકાય. કેમ કે લગભગ મહિલાઓને માસિક ધર્મની ગડબડ એ સૌથી કોમન સિમ્ટમ હોય છે PCOSમાં, અને આ સિમ્ટમ બીજા પણ બે હોર્મોનની બીમારીઓમાં હોય છે. પહેલું છે થાઇરોઇડની બીમારીઓ, એને આપણે રૂલ આઉટ કરવા માટે આપણે થાઇરોઇડ ફંક્શન ટેસ્ટ કરાવી શકીએ. બીજું છે હાઈ પ્રોલેક્ટિનની સિચ્યુએશનમાં પણ પીરિયડ્સમાં ગડબડ આવે તો પ્રોલેક્ટિનનો હોર્મોન પણ ટેસ્ટ કરી શકાય. આ બધા જ્યારે બ્લડ ટેસ્ટ કરીએ છીએ, અલ્ટ્રાસાઉન્ડ કરીએ છીએ, તો આપણને ડાયગ્નોસિસ કરવામાં વધારે સરળતા પડે છે અને આપણે બહુ કન્ફર્મ તરીકે ડાયગ્નોસિસ કરી શકીએ. ઓકે, બીજી એક મિથ છે કે PCOSની જાંચ વખતે અગર આપણે જો બ્લડ ટેસ્ટ કરી છે તો એ એક વખત કરવી ઇનફ છે. સી, આમાં પણ ડિપેન્ડ કરે છે કે તમે જ્યારે બ્લડ ટેસ્ટ કરવાના છો તો એ ટાઈમે તમે કઈ સાયકલનો તમારો કયો ડે છે બહુ મેટર કરે છે.
જો આપણા જે શરીરના જે હોર્મોન્સ જે છે એ બધા સાયકલ તરીકે વહે છે. અમુક હોર્મોન અમુક દિવસે વધે, અમુક દિવસે ઘટી જાય. તો જો તમે રોંગ દિવસે બ્લડ ટેસ્ટ કરશો તો તમારા હોર્મોન એકચ્યુઅલીમાં હાઈ હોય એ કદાચ નોર્મલ દેખાઈ આવે. ઓકે, તો જો અગર કદાચ તમે આવા રોંગ ટાઈમ પર તમે સાયક્લિકલ હોર્મોનના ફ્લક્ચ્યુએશન વખતે કર્યું હશે તો તમારી ડાયગ્નોસિસ મિસ આઉટ થઈ શકે અને એટલા માટે જ ઘણી વખતે કદાચ રિપીટ ટેસ્ટ કરવું જરૂરી પડી જાય, તો એનાથી આપણે કન્ફર્મ કહી શકીએ કે આ ડેફિનેટલી આ PCOS છે. ઓકે, બીજું એક મિથ છે કે જો અગર આપને પેટના અલ્ટ્રાસાઉન્ડમાં સિસ્ટ દેખાય એનો મતલબ આ PCOS છે. જવાબ છે ના. ઓકે, જરૂરી નથી કે હર એક સિસ્ટ જે આપણને પિક્ચરમાં અલ્ટ્રાસાઉન્ડમાં દેખાય એ PCOS જ હોય. ઘણી એવી બીમારીઓ છે જેમાં આપણને સિસ્ટ દેખાય પણ એ PCOS ન હોય, જેમ કે ફંક્શનલ સિસ્ટ છે, ઓકે, એન્ડોમેટ્રિયોમા જેને આપણે ચોકલેટ સિસ્ટ કહીએ, ડર્મોઇડ સિસ્ટ છે. આવી અમુક અમુક બીજી પણ સિસ્ટ હોય છે ઓવરીની અંદર જે દેખાય સિસ્ટ જેવી પણ એ PCOS નથી હોતી. મતલબ હરેક સિસ્ટ PCOS હોય એ જરૂરી નથી. ઓકે, બીજું એક મિથ છે કે PCOSની ડાયગ્નોસિસ તમે પોતે જ ઘરે બેઠા કરી લ્યો. વેલ, આજના જમાનામાં લોકો બહુ ટેક સેવી છે, ઘણા બધા એવા એપ્સ આવી ગયા છે, ઘણી બધી એવી વેબસાઇટો છે જેમાં ક્વિઝીસ હોય જેને આપણે ફિલઅપ કરીએ તો આપણને કહી દે કે PCOS છે કે નહીં. પણ જ્યારે આપણે કોઈ પણ બીમારીની આપણે ડાયગ્નોસિસની વાત કરીએ છીએ તો એ કન્ફર્મ કરવી બહુ જ જરૂરી છે. ઓકે, ઓફકોર્સ બાયોકેમિકલ પેરામીટર્સ પણ બહુ જ જરૂરી છે ક્લિનિકલ પેરામીટર્સની સાથે. જ્યારે આપણે ક્વિઝનો કોઈ પણ હિસ્સો બનીએ તેમાં આપણને લગભગ સવાલ પૂછે, તમારું હાઇટ કેટલી છે, તમારું વજન કેટલું છે, એના બેસિસ પર એ બીએમઆઈ નક્કી કરે, બીએમઆઈના બેસિસ પર એ અંદાજ લગાવી શકે કે તમને ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ છે કે નહીં. તમારી ફેમિલી હિસ્ટ્રીમાં અગર જો ડાયાબિટીસ હોય તો પણ એ અનુમાન લગાવે કે તમને ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ હશે, તમારા પીરિયડ ગડબડ છે કે નહીં એવું પૂછશે. એટલે આ બધાના બેસિસ પર એ અનુમાન લગાવે છે. ઓકે, હવે એ અનુમાન કદાચ રોંગ પણ હોઈ શકે. એટલે PCOSની ડાયગ્નોસિસ ઘરે બેઠા કરવું એ સૂચિત નથી. અગેન આ પોઈન્ટ ખાસ એટલા માટે કહું છું કેમ કે આજના જમાનામાં હવે જ્યારે PCOS વધારે ટીનેજ છોકરીઓમાં આવે તો આ ટીનેજ છોકરાઓ જે છે એ વધારે ગૂગલ પર અને ટેક સેવી હોય છે, તો વિચારે કે અમે પોતે ડાયગ્નોસિસ કરી અને જ્યારે ક્લિનિકમાં આવે આ પેશન્ટ અમને સામેથી કે મેડમ મને PCOS છે અને પોતે ને પોતે ડાયગ્નોસિસ કરીને આવી જાય. તો વેલ, ડાયગ્નોસિસ સેલ્ફ ડાયગ્નોસિસ નથી કરવાનું. તમને જો લાગે કે ડાઉટ છે કે હા મને પોસિબલ છે તો તમે મેડિકલ ઇવેલ્યુએશનમાં જાઓ અને ડાયગ્નોસિસ કરો કે PCOS છે કે નહીં. ઓકે, બીજું એક પોઈન્ટ છે કે PCOSમાં ઓવરીની, અંડાશયની અંદર ઘણી બધી સિસ્ટ હોય છે. ઓકે, આ સૌથી મોટું મિસકન્સેપ્શન છે અને આ મિસકન્સેપ્શનનું કારણ પણ એ છે કેમ કે PCOSનું full form polycystic ovarian syndrome છે. હવે લોકોને એમ જ લાગે કે પોલિસિસ્ટિક છે, પોલી એટલે કે ઘણી બધી, આમાં ઘણી બધી સિસ્ટ છે. જવાબ છે નહીં. ઓકે, જ્યારે આપણે સિસ્ટની વાત કરીએ તો મેડિકલ ભાષામાં સિસ્ટ એને કહેવાય કે કોઈ પણ એક ટિશ્યુ હોય જે એક સેક લાઇક સ્ટ્રક્ચર, એટલે કે નાનું બલૂન જેવું તમે કહી દો કે બોલ જેવું કહી દો, જેની અંદર કાંઈ પણ ભરેલું હોઈ શકે, એર હોય, પસ હોય કે કોઈ પણ ફ્લુઇડ હોય, એને આપણે સિસ્ટ કહીએ. જ્યારે આપણે PCOSની વાત કરીએ છીએ તો એવા સિચ્યુએશનમાં કોઈ પણ સિસ્ટ નથી હોતી. ઇનફેક્ટ જે અલ્ટ્રાસાઉન્ડમાં આપણને જે દેખાય છે એ ઓવરીની અંદર રહેલા ઇમેચ્યોર ફોલિકલ્સ છે, જે નાના નાના એગ્સ જે છે જે હજી પાક્યા નથી. ઓકે, પણ આ ઇમેચ્યોર ફોલિકલ પોતાનામાં કોઈ સિસ્ટ નથી. આ સિસ્ટિક અપિયરન્સ ભલે આપે છે પણ આ પોતે સિસ્ટ નથી. ઓકે, એટલે PCOSમાં સિસ્ટ એકચ્યુઅલી નથી હોતું. ઓકે, બીજું એક પોઈન્ટ છે કે જો તમારા અલ્ટ્રાસાઉન્ડમાં સિસ્ટ દેખાણી એનો મતલબ તમને PCOSનો પ્રોબ્લેમ છે. Okay, again not true. ઘણી બધી એવી સિચ્યુએશન્સ હોય છે જેમાં આપણે જ્યારે અલ્ટ્રાસાઉન્ડ કરીએ તો એનું પિક્ચર આપણને દેખાય કે મલ્ટિપલ સિસ્ટિક અપિયરન્સ ભલે દેખાય, પણ ઘણી ખરી વખતે આવી વ્યક્તિઓ મેટાબોલિકલી એકદમ હેલ્ધી છે, હોર્મોનલી એકદમ હેલ્ધી છે. ઘણી ખરી વખતે ટીનેજમાં જ્યારે કોઈક વ્યક્તિ બહુ સ્ટ્રેસમાં હોય એવી સિચ્યુએશનોમાં આપણને સિસ્ટિક અપિયરન્સ આવે છે, બટ મેટાબોલિકલી, હોર્મોનલી, ક્લિનિકલી, સિમ્ટોમેટિકલી આ વ્યક્તિઓ એકદમ હેલ્ધી હોય છે. એટલે ખાલી અલ્ટ્રાસાઉન્ડમાં દેખાણું એનો મતલબ તમને PCOS છે એ પણ સાચો પોઈન્ટ નથી. ઓકે, તો આ આપણે કવર કર્યા અમુક એવા કોમન મિસકન્સેપ્શન્સ, ઓકે, જે ડાયગ્નોસિસના રિલેટેડ હોય છે. આ સૌથી પહેલો પોઈન્ટ મેં એટલા માટે બનાવ્યો because diagnosis બહુ જ અગત્યની છે. જો તમારું ડાયગ્નોસિસ જ પ્રોપર નહીં થયું હોય તો આગળનો આખો તમારો મેનેજમેન્ટનો પાર્ટ ફેલ છે. ઓકે, તો તમને ડાયગ્નોસિસ સાચી છે કે નહીં એના વિશે જાણકારી હોવી બહુ જ જરૂરી છે. નથી આપણે સેલ્ફ ડાયગ્નોસિસ કરવાની, નથી આપણે ડાયગ્નોસિસના કોઈ ભ્રમમાં રહેવાનું. ઓકે, કેમ કે ડાયગ્નોસિસ જે છે એ હોર્મોનની બહુ જ અગત્યની છે અને જ્યારે લોકોને નવી કોઈ બીમારી આવે તો સૌથી પહેલું એઝ અ હ્યુમન આપણી સાયકોલોજી એ જ કે મને તો આ ન થઈ શકે, ઓકે, અને મને આ ન થઈ શકે અને એના માટે આપણે એ બધું જ વાંચવા માટે, અન્ડરસ્ટેન્ડ કરવા માટે રેડી છે કે જે આ પોઈન્ટને એક્સેપ્ટ કરે, ઓકે? તો જો તમને ડાયગ્નોસિસ થઈ છે તો એને રાઈટ નોલેજથી તમે એને એનરિચ કરો, જેનાથી તમે આગળ ચાલતા કન્ફ્યુઝ ન થાઓ, રોંગ ટ્રીટમેન્ટનો હિસ્સો ન બનો, ઓકે? એક્સેપ્ટન્સ PCOSનો બહુ જ અગત્યનો છે અને આની સાથે સાથે આપણા બીજા પણ સિરીઝ આવવાના છે આ વિડીયોના ટોપિક ઉપર, જેમાં આપણે PCOS related બધા જ નાના મોટા મિથ્સ અને ફેક્ટ્સ, કન્સેપ્ટ અને મિસકન્સેપ્શન્સને આપણે કવરઅપ કરીશું. અને જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક બટન પર જરૂર ક્લિક કરજો અને જો આ વિડીયોથી તમને કાંઈ પણ હેલ્પ થઈ હોય તો નીચે એક રિવ્યૂનું એક લિંક છે, એના પર તમે ક્લિક કરીને તમારો રિવ્યૂ પણ આપી શકો છો, ઓકે? બીજું, અગર જો તમને તમારા કોઈ પણ ખાનગી પર્સનલ સવાલ હોય, એનો જવાબ તમને જાણવો હોય તો નીચે કોમેન્ટ બોક્સ છે, એમાં તમે લખી શકો છો. હું તમારો કોમેન્ટ વાંચી અને એનો જલ્દીથી જલ્દી જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. અને જો તમે મારી આ ચેનલ પર નવા છો, પહેલી વખત આવ્યા છો, તો આને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તમારા સબસ્ક્રિપ્શન મને વધારેમાં વધારે પ્રેરણા આપે છે આવા વિડીયોઝ બનાવવાની. બીજા એક અગત્યના વિડીયોમાં આપણે પાછા મળશું. ત્યાં સુધી તમે તમારા સ્વાસ્થ્યનો ખ્યાલ રાખો. નમસ્તે.